નમસ્કાર, હું રૂપલી દવે ગુજરાત ગાથા ન્યૂઝમાં આપ સૌનું સ્વાગત કરું છું. મુખ્ય સમાચાર આ મુજબ છે. મોદીજીએ નિવેદન આપ્યું કે સંસદ પાર્ટી માટે નથી, દેશ માટે છે. ગાંધીનગરની જાણીતી Purple Women's Club of Gandhinagar દ્વારા મચ્છરદાની વિતરણ યોજાયો. નાણામંત્રી નિર્મલા સીતારામન એ બજેટ સત્રના પહેલા દિવસે સંસદમાં આર્થિક સર્વે રજૂ કર્યો. ભારતમાં પેટ્રોલ ડીઝલના ભાવ ઘટતા ભાવ સાથે એકમાત્ર મોટી અર્થવ્યવસ્થા. લાપતા લેડીઝની હિરોઈન પ્રતિભાની આગામી ફિલ્મ કોંકણા સેન સાથે. સોનાક્ષીના લુક અને વસ્ત્રો પરથી પ્રેગ્નન્સીની અટકળ. કાવડ યાત્રા નેમ પ્લેટ વિવાદ કેસમાં સુપ્રીમ કોર્ટે ઉત્તર પ્રદેશ સરકારનો વચગાળાનો સ્ટે મૂક્યો. અમિત વસાવડાનું નિવેદન, ખેડૂતો ગાય બચાવો, ગોચર બચાવો નારા સાથે ગાંધીનગર કૂચ કરી. ગુરુ પૂર્ણિમાના દિવસે શબ્દ પૂર્ણિમા યોજાયો. રોમ ખાતે વર્લ્ડ ટીટી માસ્ટરમાં અમદાવાદની પ્રસન્નાએ ત્રણ મેડલ મેળવ્યા. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી એક પેડમાં એક નામ અભિયાન અંતર્ગત સમગ્ર ગુજરાતમાં સપ્ટેમ્બર બે હજાર ચોવીસ સુધીમાં બાવીસ પોઈન્ટ ચાલીસ કરોડ વૃક્ષ વાવશે. હું રૂપાલી દવે ગુજરાત ગાથા ન્યૂઝમાંથી આપ સૌની રજા લઉં છું. નમસ્કાર.